જો મિત્રો, આ ગાયનું આપણે ઓપરેશન કરી નાખ્યું છે. આ બધા બીમાર છે. આ બળદને પગમાં તકલીફ છે અને કમોડી છે. આ ગાયને કમોડી ફૂટી ગઈ છે. આ વાછડી બીમાર છે. આ ભગત હવે ગઢા થઈ ગયા, બેસી ગયા છે. આ ગા ઓલી પગ ભાંગલી સિંહે સૂથી છે. પગ કાપ્યો તો એ ગા વહી ગઈ. આ પછી બીજી ગા આવી છે, આને સિંહે સૂથ્યો હતો. હવે ખાસ વાત કરી દઉં કે હર હંમેશની જેમ આપણને આ જે બીમાર ગૌવંશની દવા માટે ટોટલ દવા પૂરી પાડે એવું સુરતનું ગ્રુપ છે શ્રી વૈષ્ણવ ગૌ સેવા પરિવાર. તો આ વખતે તો બહુ જાજી દવા જોઈ, કારણ કે ઓપરેશન ને બધું જાજુ ભેગું થઈ ગયું, એટલે બાવીસ હજાર સાતસો ને સત્તાણું રૂપિયાની આપણને દવા આપી છે આ મહિને. દર વખતે આપણે જોઈએ એમ મગાવી લેતા, પાંચ હજારની હોય, દસ હજારની હોય, પંદર હજારની હોય. એટલે વૈષ્ણવ પરિવારનો ખૂબ ખૂબ આભાર. તમારા બધા સપોર્ટથી જ હાલે છે. સપોર્ટ કરતા રહીજો મિત્રો, જેથી કરી વધારે વધારે આપણે બળદ આશરો લે. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મળી ગયા છે નવા વિડીયોમાં. કાલના વિડીયોમાં બધું બતાવ્યું તો આજ પાછી નવા જૂની થોડીક બતાવી દઉં તમને. ઉંદરની થોડીક મગજમારી છે, પછી બળદોએ જોવો ખેદાન મેદાન કર્યું છે બધું, વાલ ભાંગીને એ બતાવી દઉં તમને. તો આ ભગત પાછા નવા આવ્યા છે. એક ભગત બેસી ગયા છે અત્યારે. ખાણી જો ખાધું નથી, ખાણ મૂક્યું છે આપણે, થોડુંક જ મૂકી, જો ખાય તો વધારે દે, તો થોડુંક મૂક્યું તેમાંથી એકાદ મોઢું માર્યું, ખાધું નથી, કારણ કે હવે અવસ્થા થઈ ગઈ હોય એટલે પછી હવે તો શરીરમાં તો લોટકો હે, પણ કદાચ કોઈ બળદનું માથું મારતા પડી ગયો હોય આ તે. અને હવે આવ્યો આતંકવાદીનો વોર્ડ. આમ જોવો, હા, અહીંથી ફરી ગયું કાયદેસર આ બધો ગારો. ગારો હેનો છે એ તમને કહું. ગા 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 ગીત ગા, વિડીયોમાં આવી જાય તારું. જો અમારા ગોયર ગીત ગાય છે, જો હજી ઝીણકી બે બોલતા આવડતું નથી ને ગીત ગાય છે. જો હા, જો કીચડ અડધા શેડમાં કીચડ પૂગી છે. એનું કારણ છે કે આપણે આ ફુગો છે ને, કોક મારી જેવો અપલખણો હોય ને ભાંગી નાખ્યો. તો આપણે કાયદેસર આ સોખઠું કર્યું કે સોખઠાની અંદર જ આમ ફુગો રહે, કારણ કે નકર તો ભાંગી નાખતા, બરાબર? આમ ને આમ મવડીને કેટલી વાર ભાંગી નાખ્યો. આપણે દોરી બાંધી હતી અહીંયા, હલે નહીં, તોય મોઢું મારીને આની હેઠે ફસાઈ દીધો હતો, એટલે ફુગો નીચે નીચે રહ્યો અને ટાંકો થઈ ગયો ખાલી આખી રાતમાં. પછી આપણે એને કુંડી ભરવાનું જ બંધ કરી દીધું. બહાર તો બે કુંડી છે જ, બહાર આપણે જાળી હરખી કરી દીધી, ફુગે મોઢું ન આમ એમ. અહીંયા બહુ આપણને એમ હતું કે આટલું કરી નાખીને એટલે મોઢું નહીં મારે, પણ તોય એ બધું મારીને રેડી ભાંગી નાખ્યું ને હવે કર્યું છે ખેદાન મેદાન. આ તો કેદી હુકા હે, ખાતર કાઢ્યું એને હજી પાંચ દિવસ થયા છે આપણે, એટલે હવે આમાં કંઈ રગડો નીકળે એમય નથી, તો બે દિવસમાં હુકાઈ જાહે.
અહીં પાણી પૂગી ગયું હતું. આ તો આતંકવાદી વોર્ડ છે એટલે આમાં કાંઈ ઉપાધિ નથી, ભલે એ આમ થાય બેહતા નથી. અત્યારે જો આ મંદિર ધડબડાટો કરે ને બહાર શાંતિથી બેઠા છે. પહેલો દિવસ એવો છે કે શાંતિથી બેઠા છે બધાય. બાકી ધબધબાટી બોલે, લગભગ ગમાઈને ભાંગી નાખશે મને એવું લાગે. બે એક દિવસમાં એટલા બાંધે છે આમાં, આ પાપડાની ગમાઈને તો ભાંગી નાખશે. આપણે જે મોટા મુંજાસરથી ગાય આવી હતી એનું ઓપરેશન એ કરી નાખ્યું છે, એ તમને બતાવું. આપણે બધા બારા બાંધ્યા છે. જુઓ, ઘણા મિત્રો અણી કાઢવાનું ફોન કરે, ગાય રાખો છો? પણ ગાય આપણે બીમાર હોય તો રાખવી છે, બાકી નથી રાખતા. બરાબર. આ વાસડા છે. હવે બે પાછા આપણે વિસાવદર મોકલી દે. પહેલાં તો ઓલી ગાય ગઈ હતી, ત્યાર પછી કાલે વાસડા ઓલા જે અપંગ હતા, એક વાસડો ને એક વાસડી, આપણી પાસે એના જે એડહેસિવ પગ આવે પ્લાસ્ટિકના, એ બનાવવાના પૈસા નથી હકીકતમાં. પણ એ લોકોએ કીધું, મનીષભાઈ આપણે ગૌ સેવક, મને કે અમે પગ બનાવી નાખશું. એક પગનો બાર તેર હજારનો ખર્ચો થાય છે બનાવવાનો, એટલે એ લઈ ગયા છે. આ ગાય હુતી છે, હમણાં હુતી છે, એને ઘોડીમાં નાખી તો પણ ઊભી નથી રહેતી, પણ હવે ધીમે ધીમે પ્રેક્ટિસ દઈ દેવું. આ એક ભગત કેદુના બેસી ગયા છે. આ વાસળી બીમાર આવી છે. આ ગાય તો જોવો રેડી કરી દીધું છે સોલીન, હવે એની પાટો બદલાવાનો છે. આ ભગતને કમોડીનું ઓપરેશન કરવાનું, પણ રાગે પડે છે ધીમે ધીમે. ખાવાનું થોડીક તકલીફ હતી, કારણ કે ઘર ઘરાવ બળદ હોય ને થોડીક તકલીફ છે. આ બળદ એ ઊભો મળ્યો છે થાવા, હવે એને જો પાછળના પગમાં થોડીક તકલીફ થઈ ગઈ, પણ હવે રેગ્યુલર ઊભો થઈ ગયો. આ ગાયનું આપણે ઓપરેશન કરી નાખ્યું છે. જુઓ, હવે એવું લાગશે તો બે ત્રણ દિવસમાં એ બળદનું પાછું ઓપરેશન કરી નાખશું. જો મિત્રો, ચાર પાંચ દીની ખરાઈ ગઈ, પાછો વરસાદ અંધારી ગયો છે. આપણે રૂમમાં ટ્રાન્સફર કરી નાખી છે. ઉંદરડાએ બહુ નુકસાની કરી. આપણે જે ગાય દેખાડી, ઓપરેશન કર્યું. ઘણા લોકોને એવું હોય કે આ બ્લોક નાખ્યા ને ખર્ચો કર્યો. આ રૂમમાં આપણે બતાવ્યું હતું વિડીયામાં, આખું ઉંદરનું મેન રીઝન છે, કારણ કે ઓલી રૂમમાં આપણે નીચે કંઈ નાખ્યું નહોતું તળ બળ, તો ઉંદર બહુ આવતા. એટલે આ રૂમ આપણે બનાવીને તો જો સ્ટોર રૂમ ફેરવી નાખ્યો, મેડિકલ રૂમ, બધી દવા વ્યવસ્થિત ગોઠવી દીધી છે. જો, અને ઉંદરની વાત કરું તો કેટલી નુકસાની કરી. આમ જો, આવી સેટ બધા તોડી નાખ્યા. કાલે ખબર પડી, ઓપરેશન કર્યું ગાયનું ત્યારે બોટલ ચડાવવાની હતી તો આવી સેટ એક હાજો હતો, બાકી બધા તોડી નાખ્યા. નીડલું સિરીઝું બધું તોડીને રેડી કરી દીધું. એનએસની બોટલ એક બોક્સ આખું તોડી નાખ્યું, બરાબર. પછી ઘરે પડ્યું હતું એક બોક્સ, એટલે એ આપણે પછી ઘરે જ રાખ્યું હતું, કારણ કે અહીં ઉંદરનો ત્રાસ હતો, મને ખબર હતી. આજે પાછું એ લઈ આવ્યા ઘરેથી.
એટલે દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. પણ હવે આપણે ઉંદરની જ રામાયણ હતી એટલે આટલી નુકસાની ગઈ છે. જો કે એક આઈવી સેટની જ વધારે નુકસાની ગઈ, આઈવી સેટની તો કંઈ કિંમત નથી, પણ આપણે તો રૂપિયો રૂપિયો કરીને કરતા હોય એટલે. પણ હવે આ રૂમમાં બધું ગોઠવાઈ ગયું એટલે કંઈ ઉપાધિ છે નહીં. પીસી ને બધું કમ્પ્લીટ છે. ને અહીંયા તો પતરા અહીંયા સાઈડમાં આપણે સિમેન્ટથી ચાંદી દીધું બધી, એટલે ક્યાંય આમાં હવે ઉંદર આવે એવું છે નહીં. હજી એક ઘોડો અહીંયા આવી જાય, હજી ઘરે હોતી ને દવા પડી છે એ અહીંયા બીજો ઘોડો આવે ને એટલે આવી જાય. એટલે ખાસ લકર લોકોને એમ થાય કે આ ફાલતુ ખર્ચા કરે છે, બ્લોક મગાવ્યા આપણે તો બે રૂમમાં નાખ્યા, એક તો ગોવાળની રૂમમાં નાખ્યા, આ રૂમમાં નાખ્યા ને હજી આ વચ્ચેની રૂમમાં નાખવાના છે. એમ ફાલતુ ખર્ચા નથી કર્યા. ને બ્લોક આપણે સેકન્ડમાં લીધા છે, પંદરસો રૂપિયાનો બ્રાસ આવ્યો હતો આપણે બળદ આશ્રમ માટે સેકન્ડમાં, જે કે હાલે એમ નહીં ને આપણે કંઈ કલરનું ને એવું કંઈ હોય નહીં, એક ડિઝાઇન છે એટલે આપણે હાથે જ ફિટ કરી દીધા છે ને ગાયર કરી દીધી હતી. હવે વ્યવસ્થિત પાછી ગાયર કરી નાખશું. પણ તાત્કાલિક કાલ મેં જોયું ને એટલે મેં તો હવે સ્ટોર રૂમ દવાનો ફેરવવો પડશે, એટલે તાત્કાલિક ફેરવી નાખ્યો છે. ગાયર કરવાની બાકી રહી ગઈ, પણ એ તો ઘોડો હે તો નીચે તો લઈ લેવું, થોડુંક મૂક્યું છે. એ કાગળે હૂકવી દીધો છે આપણે, ભીને ભીનો હકેલી લીધો હતો ત્યારે. અને લગભગ થેસર બેસર મીડા છે હાલવા. હાલો હવે ગાયને પાછું એક ગાયને ડ્રેસિંગ કરવાનું છે, એનું કરી નાખી. જો આતંકવાદી નિરાયત કરીને બેઠા છે હો અત્યારે, કારણ કે આમાં હાવ થઈ ગયું છે કોરું, અંદર છે ભીનું. ઓલા બળદને હવે લગભગ વાટી જાય. આજ તો તડકો પડ્યો તો પાછો વરસાદ આદર થઈ ગયો છે, નકર એમાંય ઘણા ખરા બેસી ગયા છે ને એમાંય કોરા જેવું થઈ ગયું છે. આ તો મસ્ત કોરું થઈ ગયું છે બધું. તો સપોર્ટ કરતા રહીજો મિત્રો. આપણે ખાતર એ વેચવાનું છે. જોવો ખાતરનો ઢગલો આ થઈ ગયો છે, લગભગ દહક લારી આ છે, હમણાં આ કાઢવું વીસ પચીસ લારી, ઓલી બાજુ છે પાંચ સાત લારી, પાછળ ઢગલો છે એ ટોટલ પચાસ લારી જેટલું પાછું ખાતર થઈ ગયું છે. તો કોન્ટેક કરજો, વહેલા પહેલાંના ધોરણે આપણે દઈ દેવાનું છે, બરાબર. અને આ ભૂકો જે ખરાબ ખરાબ થઈ ગયો છે તો એ કોઈને લેવો હોય તો ભૂકો એમને મફત ભરી દેજો. ખરાબ છે એ સારો છે, અંદરથી નીકળશે, આપણે રાખશું, કારણ કે હજી આવતું વર્ષ કેવું એ કંઈ ધાર્યું નથી કોઈ, બરાબર એમ. તો સપોર્ટ કરતા રહીજો ને વિડીયો શેર કરી દેજો. જય ગૌ માતા, જય ગોપાલ.